નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર ઉપર નજર કરવાની છે કે મિત્રો તમારા માટે એ ખૂબ જ ખાસ થવાના છે. કે મિત્રો અમુક નાની નાની માહિતીઓ છે, પણ મિત્રો તમારા માટે એ ખાસ અને અત્યંત મહત્વપૂર્ણ થવાની છે. તો આપણે સૌપ્રથમ મિત્રો હવામાનની આગાહી વિશે પહેલાં તો આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ફરી સક્રિય થઈ રહી છે. એટલે કે મિત્રો જે આ વરસાદનું વાતાવરણ છે તે ફરીથી નિર્માણ થઈ રહ્યું છે. એકથી લઈને ત્રણ સપ્ટેમ્બર દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ ખૂબ જ દેખાઈ રહી છે. કે મિત્રો આ જે સપ્ટેમ્બર મહિનો ચાલુ થયો છે તેની મિત્રો એકથી લઈને ત્રણ તારીખ દરમિયાન મિત્રો જે અમુક ગુજરાતના જિલ્લાઓ જે છે ત્યાં મિત્રો ગાજવીજ સાથે મધ્યમથી લઈને ભારે વરસાદની શક્યતાઓ કરવામાં આવી છે. અને મિત્રો તેના પછી ચાર સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે. એટલે કે મિત્રો જે શરૂઆતના ત્રણ દિવસ પછી ચાર સપ્ટેમ્બર આવશે ત્યારથી મિત્રો વરસાદનું જોર છે તે વધવાનું છે અને બાવીસથી વધુ જિલ્લાઓમાં વરસાદનું ભારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો અમુક જે ગુજરાતમાં બાવીસ જિલ્લાઓ અને તેના કરતાં પણ વધુ અમુક જિલ્લાઓમાં મિત્રો જે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે નવા નિયમો અને ફેરફારો વિશે. કે મિત્રો એક સપ્ટેમ્બરથી અમુક નવા નિયમો અને અમુક ફેરફારો લાગુ કરવામાં આવે છે, તેના વિશે મિત્રો આપણે વાત કરીએ કે ગુજરાત એલપીજી સિલિન્ડરના મિત્રો ભાવમાં ફેરફાર કરવામાં આવે છે. એટલે કે મિત્રો ઘરેલું અને વાણિજ્યિક સિલિન્ડરના નવા ભાવ જાહેર થશે. એટલે કે મિત્રો આપણે જે ઘરે આપણે સિલિન્ડરના બાટલા મિત્રો આપણે વાપરીએ છીએ તેના મિત્રો અમુક નવા ભાવ જાહેર કરવામાં આવશે, જે રસોડાને ના બજેટને મિત્રો અસર કરશે. તો મિત્રો આમાં જો કદાચ ને એલપીજી સિલિન્ડરના મિત્રો ભાવમાં વધારા કરવામાં આવે તો જે આપણે રસોડાનું એટલે કે આપણું જે મહિન મંથલી જે આપણે બજેટ આપણે મિત્રો કાઢતા હોય છે રસોડાનું, તેના મિત્રો બજેટને અસર કરી શકે છે. અને મિત્રો આપણે વાત કરીએ કે જીએસટીમાં ફેરફાર અમુક કરવામાં આવે છે કે મિત્રો ત્રણથી લઈને ચાર સપ્ટેમ્બરની બેઠકમાં ટેક્સ બેલ ઘટાડી બે ટકા, પાંચ ટકા અને મિત્રો બાર ટકા કરવાનો પ્રસ્તાવ સામે કરવામાં રાખવામાં આવે છે. કે મિત્રો આજે જીએસટીના અમુક ત્રણ તારીખથી લઈને ચાર તારીખ સુધીમાં મિત્રો જે આ બેઠક યોજાવાની છે ત્યાં મિત્રો અમુક ટકાઓ પ્રમાણે તેનો ઘટાડવાનો પ્રયોગ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે, જેથી રોજિંદી વસ્તુઓ સસ્તી થશે. એટલે મિત્રો જો આ અમુક ટકા જીએસટીમાં ફેરફાર કરવામાં આવે તો મિત્રો અમુક જે આપણે નિયમિતપણે આપણે જે અમુક વસ્તુઓ વાપરતા હોય છે તેમાં મિત્રો વસ્તુઓ સસ્તી થશે. તો હવે મિત્રો આપણે બીજા અમુક નવા નિયમો અને ફેરફારો મિત્રો જે છે તે એક તારીખથી લાગુ કરવામાં આવે છે આ મહિનાના. તો મિત્રો તેના વિશે આપણે વાત કરીએ કે જનધન ખાતાની તો મિત્રો અમુક ફેરફારો છે કે ત્રીસ સપ્ટેમ્બર સુધી ઈ કેવાયસી ફરજિયાત છે. કે મિત્રો જે લોકો પણ જનધન ખાતું વાપરતા હોય છે, એટલે મિત્રો અમુક ગામડાના વિસ્તારોમાં અમુક લોકો જનધન ખાતું વાપરતા હોય છે, તો તેઓએ ત્રીસ સપ્ટેમ્બર સુધી ઈ કેવાયસી ફરજિયાત છે. જો ઈ કેવાયસી નહીં કરો તો મિત્રો તમારું ખાતું બંધ થઈ શકે છે. એટલે મિત્રો જે લોકો પણ જનધન ખાતું વાપરતા હોય તેઓને ખાસ કરીને ઈ કેવાયસી કરવું પડશે. જો નહીં કરો ત્રીસ સપ્ટેમ્બર સુધી તો મિત્રો તમારું ખાતું બંધ થઈ શકે છે.
તો મિત્રો, હવે આવકવેરા રિટર્નની ઉપર મિત્રો વાત કરીએ કે બે હજાર પચીસ છવ્વીસમાં રિટર્ન ભરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર છે. કે મિત્રો, જ્યાં બે હજાર પચીસ છવ્વીસનું મિત્રો રિટર્ન ભરવાનું છે આપણે, તેની મિત્રો છેલ્લી તારીખ બહાર પાડી ગઈ છે કે મિત્રો પંદર સપ્ટેમ્બર સુધીમાં બે હજાર પચીસ છવ્વીસનું આવકવેરા રિટર્ન ભરી દેવાનું રહેશે. તો હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે અમુક ખેડૂતો માટે એક મોટા સમાચાર છે કે પીએમ કિસાન યોજના વિશે વાત કરી કે એકવીસમો હપ્તો બે હજાર રૂપિયાનો મેળવવા માટે ઈ કેવાયસી અને જમીન ચકાસણી ફરજિયાત છે. તો મિત્રો, જ્યાં એકવીસમો હપ્તો આવવાનો છે તેના વિશેની મિત્રો અગાઉ એક અપડેટ આવી ગઈ છે કે તે મેળવવા માટે ઈ કેવાયસી અને જમીનની ચકાસણી ફરજિયાત કરાવવાની રહેશે. અને મિત્રો, ટેકાના ભાવે પાક વેચાણની વાત કરીએ કે એકથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી મગફળી છે, મગ છે, અડદ છે, સોયાબીનની અને મિત્રો ઓનલાઈન નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આપણે કરાવવાની રહેશે. કે મિત્રો, આ અમુક જે ટેકાના ભાવે પાક વેચાણ થાય છે તેની મિત્રો એકથી લઈને પંદર સપ્ટેમ્બર સુધીમાં જે આ મગફળી, મગ, અડદ અને સોયાબીનની અમુક અમુક મિત્રો આ જે કઠોળ હોય છે તેની નોંધણી આપણે ઓનલાઈન જો કરવી તો મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આપણે કરી શકીશું. હવે મિત્રો, આપણે છેલ્લા સમાચાર ઉપર નજર મારીએ કે તે પણ મિત્રો અમુક ખેડૂતો માટે સારા સમાચાર થઈ શકે છે કે મિત્રો એક સહાય બહાર પાડવામાં આવી છે, ટાંકો બનાવવાની સહાય, કે ખેડૂતોને પચાસ હજાર અને સામાન્ય જાતિને અને પંચોતેર હજાર જનજાતિને મિત્રો અમુક રૂપિયાની સહાય કરવામાં આવશે, તે ટાંકો બનાવવાની સહાય છે તેમાં. તો મિત્રો, તેનો ફોર્મ આપણે આઈ ખેડૂત ઉપર પોર્ટલ ઉપર ભરવાનું રહેશે. અને જો આપણે દેવા માફી વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો પર એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું દેવું થયેલું છે. તો આ મિત્રો ટોટલ ગુજરાતના બધા ખેડૂતોનું મળીને આ દેવું છે. તે મિત્રો બે હજાર પચીસ સુધીમાં માફીની ચર્ચા કરવામાં આવી છે કે મિત્રો અમુક બેઠક યોજાઈ છે તેના મિત્રો આ જે દેવા માફી છે તે બીજું બે હજાર પચીસ સુધીમાં માફીની ચર્ચા કરવામાં આવે છે. પરંતુ મિત્રો સાથે સાથે આવકમાં પણ વધારો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય મુખ્ય સમાચાર. આવા જ સમાચાર જાણવા માટે જોડાઈ જાઓ મિત્રો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો કોમેન્ટમાં જરૂરથી જો પણ કાંઈ સવાલ હોય તો મિત્રો અમને જણાવી દેજો. તો મળીએ મિત્રો નાના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ.